નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ટીવી એટીન ન્યૂઝ ગુજરાતી. હવે જોઈએ અગત્યના સમાચાર. તેલ ભરવા લોકો ડોલ કેરબા લઈને દોડ્યા. ખેડા પાસે ટેન્કર પલટી જતા હજારો લીટર પામોલિન ઓઇલની હાઈવે પર રેલમછેલ. ખેડા પાસે પામોલિન ઓઇલ ભરેલું ટેન્કર પલટી જવાની ઘટના સમાવી છે. ટેન્કર પલટી જતા બત્રીસ ટન પામોલિન ઓઇલની હાઈવે પર રેલમછેલ થતા આજુબાજુના લોકો ડોલ કેરબા સહિત જે હાથમાં આવ્યું એ લઈને ભરવા દોડ્યા હતા. જોકે અકસ્માતની ઘટનામાં સદનસીબે કોઈ જાનહાનિ થઈ નથી. પશુ આડે આવી જતા ડ્રાઈવરે કાબુ ગુમાવ્યો. મળતી માહિતી મુજબ, કચ્છના ગાંધીધામથી પામોલિન ઓઇલ ભરીને ટેન્કર નડિયાદ જઈ રહ્યું હતું. આ દરમિયાન ખેડા પાસે કોઈ પશુ આવી જતા ડ્રાઈવરે સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવતા ટેન્કર ગુલાંટ મારી ગયું હતું. ગ્રામજનો ઓઇલ ભરવા દોડી આવ્યા. ટેન્કર પલટ્યાની જાણ થતાં આજુબાજુના મોટી સંખ્યામાં લોકો જે વાસણ હાથમાં આવ્યું એ લઈને તેલ ભરવા દોડી આવ્યા હતા અને જોતજોતામાં હજારો લીટર ઢોળાયેલું પામોલિન ઓઇલ લોકોએ ભરી લીધું હતું. રસ્તા પર ટ્રાફિક જામની સ્થિતિ સર્જાઈ. આ ઘટનાને પગલે રસ્તા પર ટ્રાફિક જામની સ્થિતિ સર્જાઈ હતી. ટેન્કરના ડ્રાઈવર ભજનલાલે જણાવ્યું હતું કે હું મારી રીતે ટેન્કર ચલાવીને આવતો હતો. એ દરમિયાન અચાનક ઢોર આવી જતા ગાડી અનબેલેન્સ થઈને ગ્રીલને ટકરાઈને પલટી મારી ગઈ હતી. આ ટેન્કરમાં બત્રીસ ટન પામોલિન ઓઇલ ભરેલું હતું, જે નડિયાદમાં ખાલી કરવાનું હતું. અકસ્માતની જાણ થતાં જ અમારી ટીમ પહોંચી. ખેડા ફાયર વિભાગના ક્લાર્ક મહેન્દ્રસિંહ પરમારના જણાવ્યા અનુસાર, માતર પોલીસ ટાઉન સ્ટેશન તરફથી અમને ખેડા હાઈવે પર ઓઇલનું ટેન્કર પલટી ખાઈ ગયું હોવાની જાણ મળી હતી. તરત જ અમે અમારી ટીમ સાથે ઘટના સ્થળે પહોંચ્યા હતા. મહેન્દ્રસિંહ પરમારે વધુમાં જણાવ્યું હતું કે ટેન્કર પલટી મારી જતાં એમાંથી પામોલિન ઓઇલ મોટા પ્રમાણમાં રસ્તા પર ઢોળાયું હતું. રસ્તા પર ઢોળાયેલા ઓઇલને કારણે કોઈ મોટી દુર્ઘટના, ખાસ કરીને આગ કે લપસી જવાનો અકસ્માત ન સર્જાય એને ધ્યાનમાં રાખીને અમે સુરક્ષાના પગલાં ભર્યા હતા.